અંબાજી ખાતે ચાલી રહેલા ભાદરવી પૂનમ મહામેળા અંતર્ગત યાત્રાળુઓની સુરક્ષા અને શાંતિપૂર્ણ વાતાવરણ જાળવી રાખવા માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ દળ દ્વારા એક ભવ્ય પથ સંચલન, ફ્લેગ માર્ચ યોજવામાં આવ્યું હતું. આ પથ સંચલનમાં જિલ્લા પોલીસ અધિક્ષક સહિત ઉચ્ચ અધિકારીઓ અને મોટી સંખ્યામાં પોલીસ જવાનો જોડાયા હતા, જેમણે મંદિર પરિસર અને મેળાના મુખ્ય માર્ગો પર ફરીને સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરી હતી. આગામી 1થી 7 સપ્ટેમ્બર દરમિયાન યોજાનાર આ મહામેળામાં લાખો શ્રદ્ધાળુઓની હાજરીને ધ્યાનમાં રાખીને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે 5000થી વધુ સુરક્ષાકર્મીઓ તૈનાત કરવામાં આવ્યા છે. સુરક્ષા વ્યવસ્થાના ભાગરૂપે બોમ્બ નિષ્ક્રિયક દળ, શ્વાન દળ અને ભીડ નિયંત્રણ જેવી વિશેષ ટુકડીઓ સાથે મોકડ્રીલનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેથી કોઈપણ તાકીદની પરિસ્થિતિને પહોંચી વળી શકાય. યાત્રાળુઓની સુરક્ષા માટે જિલ્લા વહીવટી તંત્ર અને આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા પણ વ્યાપક વ્યવસ્થાઓ કરવામાં આવી છે, જેમાં 35 સ્થળોએ વાહન વ્યવસ્થા, 28 પ્રસાદ કેન્દ્રો અને યાત્રિકો માટે 10 કરોડ રૂપિયાનું વીમા કવચ સામેલ છે. આ વર્ષે પ્રથમ વખત 3થી 4 સપ્ટેમ્બરની રાત્રે 400 ડ્રોન દ્વારા ભવ્ય લાઇટ શોનું પણ આયોજન કરાયું છે, જે પરંપરા અને આધુનિક તકનીકનો અદ્ભુત સમન્વય રજૂ કરશે.